મારું નામ કંચનબા જાડેજા છે અને હું માંડવી બીચ ઉપર મારી એક હોટલ ચલાવું છું અને અમારું લગભગ પચીસથી ત્રીસ વર્ષથી મારો ત્યાં ધંધો છે. અને આ પ્રશાસન સાથે મને થોડી નારાજગી છે, કારણ કે એ લોકો વરસમાં ત્રણ વખત આવે છે અને આવે એટલે સીધો એ લોકો દસ પંદર તો ટ્રેક્ટર લઈ આવે, બે ચાર તો જેસીબી લઈ આવે, પાંચ સાત ગાડીઓ હોય પોલીસની અને મામલતદાર સાહેબ ને ચીફ ઓફિસર સાહેબ ને પીઆઈ સાહેબ ને કાફલાના કાફલા આવે, જાણે કે અહીંયા કોઈક મોટી જંગ લડવાની હોય એવી રીતે આવે ગરીબ માણસોને હેરાન કરવા માટે. હવે દરિયા ઉપર શું છે, બધી નાની પ્રજા છે, રોજનું કમાવે બિચારા અને રોજનું ખાય. અમે બધે એવા, હું પોતે એવી જ છું, અમે બધા એવા છીએ. સવારના સાત વાગે અમે દરિયે જઈએ અને સાંજે સાત વાગે અમે પાછા અમારા ઘરે પહોંચી જઈએ. બાકી ઉहाँ અમારા કોઈ પાકા દબાણ નથી. ખાલી બિચારા હવે આપણે જ્યાંના નાગરિક છીએ, અમારી જન્મભૂમિ છે માંડવી અને અમારી કર્મભૂમિ છે. હવે જે જગ્યાએ અમે ધંધો કરતા હોઈએ ઉहाँ અમને માથા ઉપર છાંયો તો ખપે કે ન ખપે? અમે એમને એમ નથી કહેતા કે તમે અમને પાકી મકાન બા દુકાનો બાંધી દો કે તમે અમને લાઇટ દો કે તમે અમને પાણી દો, અમને કાંઈ જ નથી ખપતું. પણ અમે જે ચાર એક થાંભલી બાંધીને ઉપર એક નેટ બાંધીને અમે છાયામાં બેસીએ છીએ એ એ લોકોને સહન નથી થતું. તો મારી પ્રશાસનને નમ્ર વિનંતી છે કે હવે તમે તમે વર્ષમાં ત્રણ વાર તો અમારું બધું નુકસાન કરી દીધું છે, હવે એ નુકસાન અમારું કોઈ રીતે ભરપાઈ થાય એમ નથી. પણ હવે મારી નમ્ર વિનંતી છે કે હવે તમે જ્યારે પણ આવો ત્યારે અમને ઓર્ડર દેજો કે આ આ ઓફિસર છે, એક્સ વાય ઝેડ જે પણ ઓફિસરનો ઓર્ડર હોય એ તમે અમને ઓર્ડર દેજો. એ ઓર્ડરથી અમે સીએમ સાહેબ અને પીએમ સાહેબને અમે મળવા જાશું. એનું કારણ કહું કે સીએમ સાહેબ અને પીએમ સાહેબ એમ કહે છે કે કચ્છનો વિકાસ કરો, તમે માંડવી બીચનો વિકાસ કરો. માંડવી બીચ માટે એ લોકો ઘણી બધી ગ્રાન્ટો આપે છે, કચ્છ માટે પણ એ લોકો ઘણી બધી ગ્રાન્ટો આપે છે. તો પછી તમે વિકાસ નથી કરતા તો કાંઈ નહીં, પણ અમે જે વિકાસ કર્યો છે નાના નાના ધંધાદારથી, આજે ક્યાં ક્યાંથી પર્યટક આવે છે, બિચારા રાજી થઈને જાય. શું કામ કે એ લોકોને છાંયો મળે છે, ખાવા મળે છે, પીવા મળે છે. એટલા સુધી કે એ લોકો નાતા નાતા ડૂબી જાય ને તો મારા બિચારા બચ્ચા છે, બોલવાળા છે કે આપણે આ રાફ્ટિંગ બોટવાળા છે કે બીજા બીજા ઘણા બધા બચ્ચા છે મારા, એ લોકો એ લોકોને ડૂબતા ડૂબતા પોતાના જાન જોખમમાં નાખીને કાઢે છે. ત્યારે કેમ કોઈ પ્રશાસન નથી આવતો દરિયામાંથી કાઢવા સારું? ત્યારે તો મારા બચ્ચા કાઢે છે. તો હું એમ કહેવા માંગુ છું કે મારા બચ્ચા તમને હેલ્પફુલ છે, તમારું નામ સારું થાય છે બીચનું, અમારા લીધે સારું થાય છે, તમે તો એક રૂપિયો નથી વાપરતા અમારા માટે. તો તમારો પ્રશાસન અમને પરેશાન ન કરે. હું સીએમ સાહેબને અને પીએમ સાહેબને એમ કહું છું કે તમે એમ કહો છો કે અમે તમને લોન દઈએ, તમે આત્મનિર્ભર બનો, તમે સ્ટાર્ટઅપ કરો. અમારી ઓલરેડી અમે આત્મનિર્ભર છીએ, ઓલરેડી અમારું સ્ટાર્ટઅપ છે, અમને મહેરબાની કરી તમારી કોઈ લોન જોતી નથી.
અમે એટલું કહેવા માંગીએ છીએ, અમને શાંતિથી ધંધો કરવા દ્યો. અમારા બાલ બચ્ચા છે, અમારું પેટ છે, અમને શાંતિથી અમને ધંધો કરવા દ્યો. તમારું પ્રશાસન અમને હેરાન ન કરે એની તમે બધા ધ્યાન રાખો. અમે આજે તમને મત દઈને સરકાર ચૂંટી છે, તમે અમારા માય બાપ છો, તો તમે અમારું ધ્યાન રાખો. અમને પ્રશાસન હેરાન ન કરે અને હેરાન કરે તો તમે એ લોકો પાસેથી જવાબ લ્યો. બસ મારે એટલું કહેવું છે. જય હિન્દ, જય ભારત.